નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી તાલુકાના નાડોલીયા ગામમાં પરિવાર સૂતો રહ્યો અને અગમ્ય કારણોસર મકાનમાં લાગી આગ. બનાવની વિગત એવી છે કે કડી તાલુકાના નાડોલીયા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બનેલા મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાનું કારણ શું હતું તેની જાણકારી મળી નથી. મકાનમાં આગ લાગવાથી સૂતેલા પરિવારમાં કોઈ જાનહાની થવા પામી નથી. નાડોલીયા ગામમાં આ ઘટના સવારમાં ચોવીસ તારીખે બની હતી. મકાનમાં આગ લાગતા આજુબાજુ રહેતા પાડોશીઓ દોડી આવ્યા હતા અને પરિવારનો આબાદ બચાવ કર્યો હતો. પાડોશીઓએ પાણીનો મારો ચલાવતા આગ કાબૂમાં ના આવતા કડી ફાયર સ્ટેશનને ફોન કર્યો હતો. કડી ફાયર બ્રિગેડ તાત્કાલિક નાડોલીયા ગામ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને આગમાં કાબૂમાં લીધી હતી. સંજોગો વસાત નાડોલીયા ગામમાં રહેતા મહેમુદભાઈનો પરિવારને સલામત સ્થળે ખસેડ્યો હતો. મહેમુદભાઈના ઘરમાં ઘરવખરીનો સામાન બળીને ભસ્મ થઈ ગયો હતો. એમની ખાવા પીવા અને ભરેલા અનાજ અને પોતાના પરિવારના ડોક્યુમેન્ટ્સ બળીને ભસ્મીભૂત થઈ ગયા હતા. તેમાં બાળકોનો વીમો આધારકાર્ડ રેશનકાર્ડ ઇલેક્શન કાર્ડ બાઇકની આરસી બુક અને થોડા રૂપિયા બળી ગયા હતા. અત્યારે મહેમુદભાઈની હાલત કફોડી બની છે. અત્યારે હાલમાં તેમના પરિવારમાં દસથી બાર સભ્યો છે. તેમને ખાવા પીવાની અને રહેવાની સગવડ ત્યાંના પાડોશીઓએ આપી છે. કહેવાય છે ને કે માનવતા મરી પરવારી નથી. અત્યારે હાલના સંજોગોમાં મહેમુદભાઈ અને તેમનો પરિવાર ફૂટપાથ પર આવી ગયા છે. મહેમુદભાઈનું કહેવું છે કે અમને ખાવા પીવા માટે પાડોશીઓ આપે છે, પણ અમને મોટી ચિંતા અમારા પરિવારના ડોક્યુમેન્ટ્સ બળીને ખાખ થઈ ગયા છે કે સરકાર જલ્દીથી જલ્દી બનાવી આપવા અમે સરકારને અપીલ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ. મહેમુદભાઈએ હાલ કડી તાલુકાના બાવલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. જો કે તંત્ર કામે લાગી ગયું છે, પણ અત્યારે હાલમાં આશરે નવથી દસ લાખનો માલસામાન અને ઘરવખરી બળીને ખાખ થઈ જવાથી સરકાર અમોને જલ્દી મદદ કરે તેવી અમો આશા રાખીએ છીએ. અમે તો ગરીબ છીએ, અમારા માલિક સિવાય અમારું કોઈ નથી, કોણ કેટલા દિવસ રાખશે? સરકારશ્રીને ભાવભીની વિનંતી કરીએ છીએ, જલ્દીથી જલ્દી સરકાર ન્યાય આપે. આપ ઉપરના દ્રશ્યોમાં જોઈ રહ્યા છો અને નાડોલિયાના મહેમુદભાઈની વેદના પણ સાંભળી રહ્યા છો. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.
શું નામ છે આપનું?
સિપાઈ મહેમૂદભાઈ હમજીભાઈ.
ગામ?
નાડોલિયા.
તાલુકો?
કડી.
હા હા, શું ઘટના ઘટી હતી?
સવારે અમે સૂઈ રહ્યા હતા. આઠથી સવા આઠના ગાળામાં અચાનક પાછલા રૂમમાં આગ લાગતા અમે લોકો ગરમી લાગતા ઉઠી ગયા અને દોડાદોડ કરીને બહાર બચાવ કરી નીકળી ગયા. શું બન્યું એ અમને કોઈ ખ્યાલ નથી.
બરાબર. એફઆઈઆર ફાટેલી?
હા, એફઆઈઆર ફાટેલી છે.
ફાયર બ્રિગેડ આવ્યું હતું?
ફાયર બ્રિગેડ કડીથી આવી હતી.
હા, કેટલું નુકસાન હશે આપના મકાનમાં?
આશરે સાહેબ નુકસાનમાં તો ઘણું છે, પણ અંદાજે આઠ આઠથી સાતથી આઠ આઠથી નવ લાખનું.
બરાબર. અચ્છા, ખાવાના અનાજ સુધી બળી ગયા છે?
મારા ઘરના અંદર મારા પાંત્રીસ મણ ઘઉં હતા, બે મણ બાજરી હતી, તિજોરી, ગોદડા, ખાટલા તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ. કોઈ વસ્તુ મારા પહેરવાના કપડાં સિવાય મારા ઘરનાનું કોઈ રહ્યું નહીં. મારા તમામ ડોક્યુમેન્ટ સળગી ગયા છે,
બધા જ ડોક્યુમેન્ટ્સ બળી ગયા છે આપના?
બળી ગયા છે. અને વત્તા બે બાઇક છે, એ બાઇકના આરસી બુક અને એ વસ્તુ તમામ ડોક્યુમેન્ટ કોઈ વસ્તુ રહી નથી. જેથી અમને આ પુરાવાના આધારે મળી રહે એ અમે એફઆઈઆર પડાવરાવી છે.
અચ્છા, તમ તમારા બચાવ પક્ષની અંદર મહેલાવાળા આવ્યા હતા?
મહેલામાં આખું ગામ હતું અને મોટરો લગાવી ના મેળ પડ્યો. પછી અમે કડીથી ફાયર બ્રિગેડને બોલાવી, કડી બાવળુ પોલીસ સ્ટેશનને જાણ કરી, એમને ફાયર બ્રિગેડ બોલાવી અને એ વીસ મિનિટમાં આવી અને એમની જહેમત મહેનત સાથે દોઢ કલાકે આગ કંટ્રોલમાં આવી આવ્યા પછી.
ઓકે.